ઉપરોક્ત હવામાન આગાહી પરથી ભારતમાં આગામી દિવસોમાં વિવિધ પ્રદેશોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અહીં મુખ્ય મુદ્દાઓનું સંક્ષિપ્ત વિવરણ આપેલું છે. પૂર્વ મધ્ય ભારત અને નજીકના ઉત્તર દ્વીપકલ્પ ભારતમાં વરસાદ ક્યારે? બારમી સોળ ઓગસ્ટ બે હજાર પચીસ. ક્યાં? મધ્યપ્રદેશ, વિદર્ભ, ઓડિશા, છત્તીસગઢ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને તેલંગાણા. કેવો વરસાદ? ભારેથી અતિભારે. ઉત્તરાખંડમાં અતિભારે વરસાદ. ક્યારે? તેર ઓગસ્ટ બે હજાર પચીસ. કેવો વરસાદ? કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ પડી શકે છે. ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદ. અરુણાચલ પ્રદેશ અગિયાર અને તેર ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. બાર ઓગસ્ટે કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આસામ અને મેઘાલય દસ, અગિયાર અને ચૌદ ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. બાર અને તેર ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા તેર અને ચૌદ ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી. ઉત્તર આંતરિક કર્ણાટક ચૌદમી સોળ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ કર્ણાટક પંદર અને સોળ ઓગસ્ટે ભારે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમ બાર, તેર અને સોળ ઓગસ્ટે ભારે વરસાદ અને ચૌદ, પંદર ઓગસ્ટે કેટલાક સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની શક્યતા છે. રાયલસીમા ચૌદ અને પંદર ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. તેલંગાણા અગિયારથી બાર ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. દરિયાકાંઠાના કર્ણાટક ચૌદથી સોળ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. પવન આગામી બે દિવસ દરમિયાન દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં ચાળીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે. અન્ય પ્રદેશોમાં વરસાદની આગાહી. ઝારખંડ સોળ ઓગસ્ટ સુધી હળવોથી મધ્યમ વરસાદ, ભારે પવન અને વાવાઝોડાની પણ આગાહી. પશ્ચિમ મધ્યપ્રદેશ ચૌદ અને સોળ ઓગસ્ટે ભારે વરસાદ, પંદર ઓગસ્ટે કેટલાક સ્થળોએ ખૂબ ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ મધ્યપ્રદેશ અગિયારથી સોળ ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. વિદર્ભ બાર, પંદર અને સોળ ઓગસ્ટે ભારે વરસાદ, તેર અને ચૌદ ઓગસ્ટે ખૂબ ભારે વરસાદની શક્યતા છે. છત્તીસગઢ બાર ઓગસ્ટે ભારે વરસાદ, તેરથી સોળ ઓગસ્ટે ખૂબ ભારે વરસાદની શક્યતા છે. આંદામાન અને નિકોબાર ટાપુઓ અગિયાર ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. બિહાર અગિયારથી તેર ઓગસ્ટે ભારે વરસાદની શક્યતા છે. ઓડિશા પંદર અને સોળ ઓગસ્ટે ભારે વરસાદ, બાર અને ચૌદ ઓગસ્ટે ખૂબ જ ભારે વરસાદની આગાહી. ઉપ હિમાલય પશ્ચિમ બંગાળ અને સિક્કિમ તેર અને ચૌદ ઓગસ્ટે ભારે વરસાદ, અગિયાર અને બાર ઓગસ્ટે ખૂબ જ ભારે વરસાદની આગાહી. આ માહિતી દર્શાવે છે કે દેશના ઘણા ભાગોમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે, તેથી સંબંધિત પ્રદેશોના લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે.